Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાના એકસો નેવુંથી વધુ ગામોને શુદ્ધ પાણી હજી મળ્યું નથી અને ગ્રામજનોને પાણી વેરા પેટે લાખોના બિલ પધરાવી દેવામાં આવતા પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનું કૌભાંડ બહાર આવ્યું છે. વાઘોડિયા તાલુકાના એકસો નેવુંથી વધુ ગામોને શુદ્ધ પાણી આરો વોટર આપવા પાણી પુરવઠા બોર્ડ દ્વારા એક એજન્સીને સાહીઠ કરોડથી વધુનું કામ આપ્યું હતું. તેની સાથે સાથે અન્ય ત્રણ કોન્ટ્રાક્ટરને કામ અપાયું હતું અને બે હજાર પંદર પછી દરેક વર્ષે પાણી સપ્લાય અને નિભાવણી માટે કરોડોનો ખર્ચ પુરવઠા બોર્ડ દ્વારા કરવામાં આવતા આ કામ પાછળ આશરે સો કરોડનું ચૂકવણું થયું છે. તેમ છતાં હજી સુધી વાઘોડિયાના એકસો વીસથી વધુ ગામોમાં પાણી પહોંચ્યું નથી અને પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. આ સમગ્ર કૌભાંડ બાબતે સામાજિક કાર્યકર અરવિંદ સિંધાએ મુખ્યમંત્રી, પાણી પુરવઠા વિભાગ ગાંધીનગર, ગૃહ રાજ્યમંત્રી, વાઘોડિયાના ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર તેમજ સીબીઆઈને લેખિતમાં રજૂઆત કરી છે અને જવાબદાર vadodara વિભાગના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી કાર્યપાલક ઇજનેર ચાવડા સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
gujarat સરકાર દ્વારા એક gujaratના તમામ ગામડાઓમાં પીવાનું શુદ્ધ પાણી સપ્લાય કરવાનું એ gujarat પાણી પુરવઠા બોર્ડને કામ સોંપવામાં આવ્યું હતું. તે અંતર્ગત બે વર્ષ બે હજાર પંદર પછી મેસર્સ એક કોન્ટ્રાક્ટર છે જે મહેસાણાના છે, જયંતિ સુપર કરીને, એમને સાઠ લાખ સાઠ કરોડથી વધુનો મોટામાં મોટો કોન્ટ્રાક્ટ વાઘોડિયા તાલુકામાં એકસો નેવું ગામોમાં પાણી સપ્લાય કરવાનો, એટલે એમાં પાણીની લાઈનો નાખવાની, નહેરમાંથી નર્મદા નહેરમાંથી પાણીની લાઈન દ્વારા આરો વોટરથી દરેક ગામમાં ટાંકી અને સંપ બનાવી અને શુદ્ધ પાણી આરો પાણી મળે તેવું આયોજન કરવામાં આવ્યું. પરંતુ આ લેભાગુ કોન્ટ્રાક્ટર અને ભ્રષ્ટાચારી તંત્ર સાથે પાણી પુરવઠા બોર્ડના અહીંના અધિકારીઓ જે અહીંયા કાર્યપાલક ઇજનેર તરીકે છોટાઉદેપુર અને vadodara જે સંભાળી રહ્યા છે એવા કમલેશભાઈ બારૈયા તેમજ ડેપ્યુટી એન્જિનિયર ચાવડા સાહેબ, આ બધા ભેગા મળી અને કોઈ કામગીરી કરી નહીં અને ચૂકવણું પણ થઈ ગયું જયંતિ સુપરને સાઠ કરોડથી આજુબાજુનું. આ એક મોટું કૌભાંડની જાણ આવતા અમે રવિવારે એટલે તારીખ ઓગણીસ તારીખે ગામડાઓની મુલાકાત લીધી એઝ અ સામાજિક કાર્યકર, કારણ કે પાણીની બહુ બૂમો હતી ગ્રામ્યમાં અને એમ પણ હું તો ત્યાં એક્ટિવ હતો ચૂંટણીના સમયથી વાઘોડિયા તાલુકામાં, એટલે એક પાણીની બૂમો સાંભળી અને મને મન થયું એટલે હું દરેક ગામોની મેં મુલાકાત લીધી. એકસો વીસમાંથી વીસથી ત્રીસ ગામોની રવિવારે મુલાકાત લીધી. તેમાં જાણવા મળ્યું કે ગ્રામજનો તો એમ કહે છે કે અમે પાણી જોયું જ નથી ને પાણી વાપર્યું પણ નથી, ખાલી ટાંકીને સંપ બનાવ્યા છે, પાણી સપ્લાય આવ્યો જ નથી. તેમ છતાં પણ આ પાણી પુરવઠાના અધિકારીઓએ પાણી સપ્લાય કરવાનો દર વર્ષનો કોન્ટ્રાક્ટ ચાલીસથી સાઠ લાખનો, એટલે એક બે કરોડનો કોન્ટ્રાક્ટ હોય છે. એ કોન્ટ્રાક્ટ એક ગાંધીનગરની પ્રકાશ વિહોલ નામની સંસ્થા એમને આપે છે. એ દર મહિને તલાટીઓ અને સરપંચોની સહી કરાવી અને બિલો રજૂ કરે છે. દર મહિને પંદરથી વીસ લાખનું બિલના ઉઘરાણા થાય છે કોન્ટ્રાક્ટર દ્વારા, અને એમાં સાથે તલાટી અને સરપંચોની સહી લે છે. એટલે આ એક મોટું કૌભાંડ છે. એટલે ગ્રામજનોએ કીધું કે સરપંચોએ અમને જાણ જ નથી કરી આ બાબતની. પાણીના બિલોમાં, એટલે પાણીના બિલો અત્યારે અમે જે બે હજાર ત્રેવીસ સુધીના એ લોકોએ માહિતી આપી છે કે બે હજાર ત્રેવીસ સુધી દરેક ગામનું એકસો વીસ ગામોમાં, એમાં પણ પચીસ સરકારી વસાહતો, જે નર્મદાની વસાહતો સ્થાપિતો, એ લોકોની વસાહતોમાં પણ દોઢથી બે લાખના વેરા આપ્યા છે પાણીના. હવે ત્યાં પાણીની લાઈન જ નથી એવી જગ્યાએ પાણીના બિલો આપ્યા છે. અને બીજું એકસો વીસ ગામોમાં પણ આજે મઢેલી જેવા ગામમાં પણ આઠ લાખનું બિલ છે. અને વાઘોડિયા ગામનું ખુદનું જે અત્યારે બોરને ટ્યુબવેલથી ચાલે છે, જેમાં આ પાણી જ નથી મળ્યું વાઘોડિયાની પ્રજાને ગામની, ત્યાં સાઠ લાખનું બિલ આપ્યું છે. એટલે આ રીતના કરોડોનો ભ્રષ્ટાચારનું આ એક મોટો કૌભાંડ બહાર આવ્યું છે. એટલે અમે ગઈકાલે મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ સાહેબ તેમજ સ્થાનિક ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ સાથે પણ મારી ટેલિફોનિક વાતચીત થઈ હતી. ગઈકાલ બહારગામ હતા, એમણે પણ હૈયાધારણા આપી છે કે આમાં સો ટકા આપણે કામ કરીશું અને વિજિલન્સ મુકાવી અને આપણે એમાં દરેક ગામને શુદ્ધ પાણી મળે એવા પ્રયત્નો કરીશું, એવી એમણે બાહેધરી આપી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.